નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વડોદરાથી ayodhya સુધી દુનિયાની સૌથી મોટી જ્યોત જઈ રહી છે. તો મિત્રો, ખરેખર દર્શન કરવાનું કેમ ભૂલાય? તો વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, આ ayodhya ગાડી જઈ રહી છે અને આ જ્યોત ayodhyaમાં જવાની છે. તો મિત્રો, સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે. બાવીસ એક બે હજાર ચોવીસ નજીક આવી છે, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો મિત્રો, કમેન્ટ કરવાનું કેમ ભૂલાય? જય શ્રી રામ લખવાનું કમેન્ટની અંદર કેમ ભૂલાય મિત્રો? અને વીડિયો શેર કરવાનું તો ના જ ભૂલાય મિત્રો. ખરેખર વીડિયો પર નવા છો તો વિડીયોને શેર કરી દેજો, ચેનલ પર નવા છો તો ચેનલને આ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ તમે કરી શકો છો. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો? આ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા રામ મંદિર ayodhyaમાં થઈ રહી છે, તો તમે જય શ્રી રામ લખવાનું કમેન્ટમાં ભૂલતા નહીં મિત્રો. જે કેવું હોય તમે કમેન્ટના માધ્યમથી કહી શકો છો મિત્રો, જણાવી શકો છો. આ જ્યોત જઈ રહી છે એના વિશે તમે શું કહેવા માંગો છો એ પણ દર્શકોને તમે જણાવી શકો છો. તો મિત્રો, જય શ્રી રામ જરૂરથી લખજો, જય હનુમાન લખવાનું પણ ના ભૂલતા. વિડીયોને શેર કરી દીધો મિત્રો. તો મળું છું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.